ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. આજે તારીખ 21 મે આજના દિવસે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની હત્યા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે તેમની તસવીરને ફૂલહાર તેમજ પુષ્પ અર્પણ કરી તેમને યાદ કરવામાં આવ્યા હતા. પંચાયત રાજને મજબૂત કરવા, દૂરસંચાર, કોમ્પ્યુટરમાં ક્રાંતિ અને યુવાઓને 18 વર્ષે મત આપવાનો અધિકાર રાજીવ ગાંધીએ શરૂ કર્યો હતો. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીનો જન્મ 20 ઓગસ્ટ 1944માં થયો હતો. તેઓ દેશના સૌથી નાની ઉંમરના વડાપ્રધાન બન્યા હતા. રાજીવ ગાંધી 1984મી 1989 સુધી દેશના વડાપ્રધાન રહ્યા હતા. તારીખ 21 મેના રોજ તેમની હત્યા કરવામાં આવી હતી. આજરોજ તારીખ 21 મે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, પાલિકા વિપક્ષના દંડક હેમેન્દ્ર કોઠીવાળા સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે તેમની તસવીરને પુષ્પ અર્પણ કરવામાં આવ્યા, સાથે રાજીવ ગાંધી અમર રહો ના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
રાજીવ ગાંધી અમર રહો! રાજીવ ગાંધી અમર રહો! રાજીવ ગાંધી અમર રહો! રાજીવ ગાંધી!
સૌથી યુવાન વયે જેને દેશના વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર બનવાનું બનાવ્યા હતા, એવા રાજીવજીની આજે પુણ્યતિથિ નિમિત્તે એને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આ દેશમાં જે કોમ્પ્યુટર ક્રાંતિ લાવ્યા, આ દેશને એક અને અખંડિત રાખી વિશ્વની ફલક પર યુવાન દેશ તરીકે ભારતનું નામ રોશન કર્યું, એવા રાજીવજીને આજે એમની પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.